આણંદ જિલ્લા પંચાયત ખાતે મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિઓના કાર્યાલય ખાતે આજે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા બાદ મળેલી બેઠકમાં મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિઓના ચેરમેન પદે અમૂલ ડેરીના પૂર્વ ડિરેક્ટર અને મોગરી જિલ્લા પંચાયત બેઠકના સભ્ય શ્રીમતી નીતાબેન ભરતભાઈ સોલંકીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી અને ત્યારબાદ શ્રીમતી નીતાબેન સોલંકીએ ચેરમેન તરીકે પદગ્રહણ કરતા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, વિધાનસભાના મુખ્ય નાયબ દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરાબેન સિદ્ધા, જિલ્લા પંચાયતની જુદી જુદી સમિતિના ચેરમેન બળવંતસિંહ પરમાર, જયંતસિંહ ચૌહાણ, સુનિલભાઈ સોલંકી, બાદલભાઈ પટેલ, જયેશભાઈ ટંકર, આણંદ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સંજયભાઈ પટેલ સિલ્કી, પૂર્વ ચેરમેન શ્રીમતી માનસીબેન મૈડા, રીતાબેન પટેલ, જિલ્લા પંચાયત આણંદના સભ્યો તેમજ ICDS વિભાગના કર્મચારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પારુલબેન, ઉપપ્રમુખ કલ્પેશભાઈ પટેલ, જિલ્લા ભાજપના સંગઠનના મહામંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ દિનેશભાઈ સોલંકી, મહામંત્રી મિલનભાઈ પટેલ, તાલુકા પંચાયતના સભ્યો તેમજ ગામે ગામથી પધારેલા સરપંચો તેમજ તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન લખનભાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ નીતાબેન સોલંકીની શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.
જી, આજે ICDSમાં જે ચાર્જ સંભાળ્યો છે, શું કહેશો?
આજે જિલ્લા પંચાયત હસ્તકની આ મહિલા અને બાળ વિકાસ સમિતિ કે જેના ચેરમેનની નિમણૂક એના સમય અવધિમાં પૂરી થતી હોય અને નવા ચેરમેનશ્રીની નિમણૂક કરવાની થતી હોય, આજ રોજ આખી સમિતિ સામાન્ય સભામાં અમલમાં મૂકવામાં આવી અને એ સમિતિની આજે મિટિંગમાં નીતાબેન ભરતભાઈ સોલંકીને સર્વાનુમતે ચેરમેન તરીકે પસંદગી કરવામાં આવ્યા અને એના અનુસંધાને આજે એમને ચાર્જ લીધો છે અને સરસ શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથા એમને કરાવી અને સૌ જિલ્લા પંચાયતના સભ્યોને આજે આવકારી અને એમને ચાર્જ લીધો છે. અને અમે બધા એમ બેનને શુભેચ્છા આપીએ છીએ કે એવા સારામાં સારું કાર્ય કરે અને બેનની સાથે એમની આખી સમિતિ એ આખા જિલ્લામાં જે ICDS અંતર્ગત આંગણવાડીઓ જે ચાલે છે એના જે પ્રશ્નો છે એનું નિરાકરણ કરે. થોડી આંગણવાડીઓ રિપેરિંગ કરવાની થતી હોય એ પણ એમના સમયમાં થાય એવી અમે સૌએ સગવડ કરી છે. તો બેનને પણ અમે સાથે લઈ અને એમના જે તમામ પ્રશ્નો છે જિલ્લાને લગતા, આંગણવાડીને લગતા, એ બેનને ચેરમેન પદમાં સાથે રાખી અને અમે બધા ઉકેલીશું.
જી, આજે જે મહિલા અને બાળ વિકાસના ચેરમેન તરીકેનું બેને ચાર્જ સંભાળ્યો છે, આ અંગે શું કહેશો?
અમારા ભારતીય જનતા પાર્ટીના ખૂબ સક્રિય એવા રીટાબેન ભરતભાઈ સોલંકીને આજે મહિલાને બાળ યુવા વિકાસ પદે ચેરમેન પદે નિમણૂક થઈ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે ધાત્રી માતાઓ છે, એના જે માતાઓને જે નવું બાળકો જન્મવાના હોય છે ત્યારે આંગણવાડી અને જે સગર્ભા બહેનોની જે સારવાર માટેનું જે આ ખાતું છે એ ખૂબ અગત્યનું ખાતું છે અને એમાં ખૂબ સક્રિય એવા રીટાબેનને જ્યારે આ ચેરમેન પદે બન્યા છે ત્યારે અમને ચોક્કસ વિશ્વાસ છે કે મોદી સાહેબના સંકલ્પોને બેન રીટાબેન સંપૂર્ણ રીતે પૂર્ણ કરશે.